સ્વતંત્ર ભારતના 78માં સ્વાતંત્ર્ય પર્વની ભરૂચ જિલ્લા કક્ષાની ઉજવણી હાંસોટ ખાતે કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા, અંકલેશ્વરના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ, જંબુસરના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું તો વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરાઈ હતી. આગેવાનોના હસ્તે સ્વાતંત્ર્ય સેનાનીઓ અને સમાજ સેવા ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. કલેક્ટર શ્રી તુષાર સુમેરા, પોલીસ વડા મયુર ચાવડા તથા ધારાસભ્યો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ગફુર ખલીફા, હાંસોટ.
અરે જોડવે નાખો સાહેબ. પાણી આપો, પાણી. કેમ બેન?
મોબાઈલ, નો મોબાઈલ.
રેકોર્ડ આપો.
ખાલી થઈ ગયું.